કાંકરેજમાંથી નવીન બનેલા ઓગડ તાલુકાનું તાલુકા મુખ્ય મથક થરા ખાતે લોકાર્પણ. સરકાર દ્વારા લોકોને નજીકના વિસ્તારમાં સરકારી સુવિધા મળી રહે તે માટે તાલુકાના વિભાજન કરી નવીન તાલુકા બનાવતા લોકોમાં ખુશી જોવા મળી. કાંકરેજ તાલુકામાંથી નવો ઓગડ તાલુકો બનાવતા થરા નગરપાલિકા ખાતે અને તેનું મુખ્ય મથક થરા રખાતા આજે ઓગડ થડી મહંત બળદેવનાથ બાપુની પાવન નિશ્રામાં સુખદેવસિંહ સોઢા, હરગોવનભાઈ સિરવાડિયા, કાંકરેજ ધારાસભ્ય અમરત ઠાકોર, બનાસકાંઠા જિલ્લા ભાજપ પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, થરા સ્ટેટ માજી રાજવી એવં નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, પ્રમુખ ચેતનાબેન સોની, કારોબારી chairman Rasikbhai Prajapati, chief officer Babubhai Joshi, corporator Vikramsinh Vaghela, Mahendrasinh Vaghela, Bhupatji Gohil, મામલતદાર વીએમ પટેલ, એપીએમસી થરાના વાઇસ ચેરમેન કિરીટભાઈ અખાણી, દિનેશભાઈ ઠક્કર સિહોરી, વસંતજી ગાંગોસ, કનુભાઈ ઠક્કર, બાબુભાઈ ચૌધરી, નટુભાઈ પટેલ, ડીડી જાલેરા, દિનેશજી ઘાંઘો, સોમાજી ઠાકોર, પૂરણસિંહ વાઘેલા, વદનસિંહ વાઘેલા, ઉમેશભાઈ પ્રજાપતિ, રમેશભાઈ પ્રજાપતિ, હિતેશભાઈ મોચી, પ્રવીણભાઈ પરમાર, રામજીભાઈ પરમાર સહિત અગ્રણીઓની ઉપસ્થિતિમાં નવીન ઓગડ મામલતદાર કચેરી તથા તાલુકા પંચાયત કચેરીને વિધાનસભાના અધ્યક્ષ દ્વારા વર્ચ્યુઅલી કાર્યક્રમ થકી ખુલ્લું મૂકવામાં આવ્યું. આ પ્રસંગે નવીન તાલુકાનો દરજ્જો મળતા નગરજનોમાં ખુશી જોવા મળી હતી. લોકોએ સરકારનો આભાર માન્યો હતો. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.